The Institute of Cost Accountants of India દ્વારા આજે સીએમએના પરિણામ જાહેર કરવામાં આવ્યા છે. ઇન્ટર અને ફાઇનલ પરિણામમાં વિદ્યાર્થીઓએ દેશભરમાં ડંકો વગાડ્યો છે. ફાઇનલમાં ટોપ ફિફ્ટીનમાં પાંચ વિદ્યાર્થીઓએ ક્રમાંક મેળવવામાં સફળતા મેળવી છે, ત્યારે સુરતના સિમ્પલી શિક્ષા કોચિંગ ક્લાસના વિદ્યાર્થીઓ સુરત અને રાષ્ટ્રીય કક્ષાએ ઝળક્યા હતા. The Institute of Cost Accountant of India દ્વારા ડિસેમ્બર બે હજાર ચોવીસમાં લેવાયેલી સીએમએ ઇન્ટરમીડિયેટ અને ફાઇનલ પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. પરીક્ષામાં સિમ્પલી શિક્ષા કોચિંગ ક્લાસના વિદ્યાર્થીઓ સુરત અને રાષ્ટ્રીય લેવલે ઝળક્યા હતા. કોચિંગ ક્લાસના સંચાલક તરુણ અગ્રવાલ અને તેમની ટીમના માર્ગદર્શન હેઠળ સીએમએ ફાઇનલમાં ત્રણ વિદ્યાર્થીઓ સુરતમાંથી રાષ્ટ્રીય કક્ષાએ ઝળક્યા હતા. સુરતમાંથી સીએમએ ફાઇનલમાં પાંચ વિદ્યાર્થીઓના ઓલ ઇન્ડિયા ટોપ પચાસમાં રેન્ક આવ્યા છે, જેમાંથી ત્રણ સિમ્પલી શિક્ષણના કોચિંગ ક્લાસના વિદ્યાર્થીઓ છે, જેમાં વિશ્વા ગાંધી ઓલ ઇન્ડિયામાં અઠ્યાવીસમાં ક્રમ, મુસ્કાન લાલવાની ઓલ ઇન્ડિયામાં ત્રીસમાં ક્રમે અને ખુશી બદલાની ઓલ ઇન્ડિયામાં ઓગણચાલીસમાં ક્રમે આવ્યા છે.
મારું નામ વિશ્વા ગાંધી છે. મારા સીએમએ ફાઇનલમાં total five thirty three marks આવ્યા છે અને all India rank twenty eight છે. હમણાં તો હવે જોબ જ કરવાનું પ્લાનિંગ છે થોડાક વર્ષ સુધી, તો પછી આગળ ઓફકોર્સ ફેકલ્ટીઝ, મારા પેરેન્ટ્સ, બધા ફ્રેન્ડ્સ. સ્ટાર્ટિંગ જ્યારે સ્ટાર્ટ થયું ત્યારે ટુ મંથ સુધી તો four hours per day, then six hours, પછી eight hours, two two hours, એ continuous revision કરતા રહો, ટાઈમ ટુ ટાઈમ ટેસ્ટ આપો, જે ટેસ્ટમાં કેમ માર્ક્સ કટ થયા છે એનું એનાલિસિસ કરો, કઈ રીતે આપણે ઇમ્પ્રૂવ કરી શકીએ અને ફેકલ્ટીઝ એ બધાની એડવાઇસ લો.
मेरा नाम मुस्कान लालवानी है। मेरे ऑल इंडिया रैंक थर्टी था है और total five thirty one marks score किया। बहुत प्राउड फील हो रहा है, स्पेशली पेरेंट्स काफ़ी प्राउड फील कर रहे हैं। Course faculties and then parents. Consistency करना है और रिविजन्स वगैरह पर रेगुलर टेस्ट प्रैक्टिसेस वगैरह पे ध्यान देना।
मेरा नाम खुशी बदलानी है और मैं C M A A I R thirty nine आया है और फाइव ट्वेंटी स्कोर किया मैंने। बहुत अच्छा फील हो रहा है और अभी जैसे स्कोप बढ़ रहा है, बस प्राउड फील हो रहा है। आगे कॉर्पोरेट्स में ज्वाइन करके बस स्कोप आगे बहुत। यहाँ पे कोचिंग्स में कॉन्सेप्ट क्लैरिटी पे मेन फोकस किया जाता है और रेगुलर बेसिस पे टेस्ट एंड कंसिस्टेंसी से इसमें अच्छा स्कोर हुआ।
દર વર્ષની જેમ આ વર્ષે પણ નવા સીએમએ બનનાર વિદ્યાર્થીઓમાં પચાસ ટકા કરતાં વધુ સિમ્પલી શિક્ષામાંથી છે. સિમ્પલી શિક્ષામાંથી બાવીસ વિદ્યાર્થીઓ સીએમએ થયા છે. ફાઇનલમાં પહેલું અને બીજું એમ બંને ગ્રુપના ભેગા પરિણામની વાત કરીએ તો સિમ્પલી શિક્ષણનું છોતેર ટકા પરિણામ રહ્યું હતું, એમ જ સીએમએ ઇન્ટરમીડિયેટમાં ત્રેસઠ ટકા પરિણામ રહ્યું હતું, જે રાષ્ટ્રીય કક્ષાના પરિણામ કરતાં ઘણું સારું છે.
અગ્રવાલ, શિક્ષા કોચિંગ ક્લાસીસનું સંચાલક. આજે સીએમએ ઇન્સ્ટિટ્યૂટે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં લેવાયેલી ઇન્ટરમીડિયેટ અને ફાઇનલની પરીક્ષાનું પરિણામ જાહેર ક- કર્યું છે, જેમાં આપણા ત્યાં સિમ્પલી શિક્ષા કોચિંગ ક્લાસીસમાંથી બાવીસ સ્ટુડન્ટ સીએમએ થયા છે અને ત્રણ ઓલ ઇન્ડિયા રેન્ક આવ્યા છે. આપણે જનરલી આપણે ત્યાં છે ને ખાલી આપણે સીએમએનું જ કોચિંગ કરાવીએ, એટલે બીજા કોર્સેસ નથી કરાવતા, એટલે ધ્યાન એકલું સીએમએ પર જ કેન્દ્રિત છે. એના સિવાય એ રેગ્યુલર ટેસ્ટને એ પ્રકારની તૈયારી કરાવીએ, રેગ્યુલર ક્લાસીસ હોય, ઓનલાઈન, ઓફલાઈન બધી જ ફેસિલિટી એમને મળે છે ને ટેસ્ટના હિસાબે એ લોકોને પરફોર્મન્સ ખબર પડે, એ લોકોની તૈયારી એક્ઝામ પ્રકાર પ્રત્યે સારી થાય. નોર્મલી ચાર કલાકના ક્લાસીસ હોય છે રેગ્યુલર બેસિસ પર. રિક્વાયરમેન્ટ હોય તો રવિવારે બી ક્લાસ રાખીએ ને મેઇન આપણે અહીંયા કન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી પર ફોકસ કરીએ, થોડીક રાઇટિંગ પ્રેક્ટિસ પર ફોકસ કરીએ, જેના હિસાબે કન્ટિન્યુઅસલી આટલો સરસ રિઝલ્ટ સ્ટુડન્ટ્સ લાવે છે. આપણે સીએમએનું કોચિંગ લગભગ છેલ્લા સાત આઠ વર્ષથી કરાવીએ છીએ ને છેલ્લા સાત આઠ વર્ષમાં આપણી ત્યાંથી અત્યાર સુધીમાં ચાલીસ ઓલ ઇન્ડિયા રેન્ક આવ્યા છે.
मैं मयंक दासवानी। अभी मैंने C M A final clear किया एंड मेरे फोर हंड्रेड थर्टी आए टोटल। जी, पहले मैं बी कॉम कर रहा था एंड बी कॉम के साथ मैंने सी एम ए किया एंड प्लस मैं यहाँ पे जॉब भी करता था सिंपली शिक्षा में। अभी तो मैंने आगे का कुछ सोचा नहीं, बाकी आगे स्टडीज़ के साथ मेरा मैनेज हो जाता था एंड सर भी मुझे सपोर्ट कर रहे थे।
સિમ્પલી શિક્ષણ સતત સીએમએમાં સારું પરિણામ આપી રહી છે. છેલ્લા એક વર્ષમાં દસ ઓલ ઇન્ડિયા રેન્ક સિમ્પલી શિક્ષણમાંથી આવ્યા છે અને છેલ્લા સાત વર્ષમાં ચાલીસ જેટલા ઓલ ઇન્ડિયા રેન્ક આવ્યા છે. સિમ્પલી શિક્ષા એકલું સીએમએનું કોચિંગ કરાવતી હોવાથી આટલું સારું પરિણામ આવે છે. તરુણ અગ્રવાલે પાસ થનાર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. Bureau report, S twenty four news, Surat.